ઘટના એ બની છે કે અહીંયા મારા હું મકાન માલિકના ભત્રીજો છું, બરાબર છે. અહીંયા નીચે ભાડુઆત રહેતા હતા, એમાં બે છોકરાઓ, બરાબર, ને પતિ પત્ની રહેતા હતા. એમાં એક છોકરો ત્રણ બે અઢી વર્ષનો હશે અને છોકરી લગભગ સાત સાત એક મહિનાની હશે. એમના વાઈફની ઉંમર હશે પાંત્રીસ એક વર્ષની હશે. ઘટનામાં એવું બન્યું છે કે બે બાળક અને એમની વાઈફ અને એમના પતિ ત્રણે ચારેય જણે મતલબ ખૂન થયેલું છે. આ પરિવાર ભાવનગરથી આવેલો છે અને અહીંયા કેમ કેમિનોવા કંપની કંપનીમાં જોબ કરે છે. હું એકચ્યુઅલી જોબ ઉપર હતો અને મારા વાઈફનો ફોન આવ્યો કે અહીંયા આવી ઘટના ઘટી છે તો તમે તરત આવી જાઓ, તો હું તાત્કાલિક આવી ગયો.